નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રામેશ્વર ચાલ જે રામપુરા નવાયાર્ડમાં આવેલ છે, જે ચાલી છેલ્લા 15 દિવસથી ગટરનું દુર્ગંધ તેમજ ફીણવાળું પાણી આવે છે, જેના કારણે વિસ્તારમાં રોગચાળો ફેલાયો છે. વિસ્તારના લોકોને પીવાનું પાણી વેચાતું લાવવું પડે છે, જેથી આજરોજ વિસ્તારની મહિલાઓ તેમજ સામાજિક કાર્યકર વિજય જાધવે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા, તેમજ સમસ્યાનું વહેલી તકે નિવારણ આવે તેવી મ્યુનિસિપલ કમિશનર તથા મેયરને રજૂઆત કરી.
અમારે પાણી ગંદુ આવે છે, ગટર લાયક પાણી આવે છે, પીવા લાયક નહીં. છોકરાઓ તકલીફ થાય, ઝાડા વોમિટ થઈ જાય છે અને એવું ગંદુ પાણી આવે છે.
કયો વિસ્તાર છે?
રામેશ્વર, નવા છાણી રોડ, Vadodara.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
15 એક દાડાથી આ સમસ્યા છે.
તો આ તમે રોજે રોજે જગ લઈને આવો છો?
હા, રોજે રોજે લઈ આવીએ છીએ.
હાલ અત્યારે Vadodara શહેરની અંદર જે પ્રમાણે વરસાદ ચાલુ, વરસાદ આવ્યા પછી હરેક વિસ્તારની અંદર ગંદે પાણીની સમસ્યાઓ આવી રહી છે. હાલ આપણે રામેશ્વર ચાલ લાલપુરાની સામે એક ચાલ છે ને ચાલની અંદર છેલ્લા 10 દિવસથી આ વિસ્તારની અંદર ગંદુ પાણી આવ્યું છે. વાત કરીએ તો એક ગટરવાળું આખું પાણી ગંધાય છે, સ્મેલ આવે છે, જેના કારણે આ વિસ્તારની અંદર એક રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે. નાના નાના બાળકો છે અને બાળકો પર આની ખોટી અસર થઈ રહી છે, જેના કારણે આજે આ વિસ્તારના જે લોકો છે એ રોજે રોજે એમને બહારથી પાણી વેચાતું લાવવું પડે છે. આવી દુર્દૈવી પરિસ્થિતિ આ Vadodara શહેરની અંદર રામેશ્વર ચાલમાં છે. અને જે પ્રમાણે પ્રશાસન જે મોટી મોટી વાતો કરે છે કે જે પ્રમાણે જે આ જે સમસ્યાઓ છે, આ વૈકલ્પિક સમસ્યાઓનું ખરેખર નિવારણ લાવવું જોઈએ. આ તો અત્યારે વરસાદ છે નથી, વરસાદની અંદર પણ ખૂબ એવી સમસ્યાઓ હતી કે જે વિસ્તારની અંદર લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. હાલ અત્યારે રામેશ્વર ચાલની અંદર છેલ્લા 10-15 દિવસથી આ સમસ્યાઓ છે.
અમે લોકો અહીં રામેશ્વર ચાલીમાં રહીએ છીએ. છેલ્લા 10-15 દિવસથી બહુ જ ગંદુ પાણી આવે છે અને અંદરથી સ્મેલ બી આવે છે અને પાણી બી ફીણવાળું આવે છે. તો અમારા બાળકો પીવે છે ને તો એમને આડઅસર થાય છે, ઝાડા ઉલટીને એવું બધું થાય છે લોકોને. તો અમે બહારથી જગ ભરીને લાવીએ છીએ રોજે રોજ.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
છેલ્લા 10-15 દિવસથી.